ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે અમે જઈ છીએ વરજાંજારિયા હાલીને. અમારા પ્રિન્સિપલ મેડમ છે એને કંઈક માનતા હતી તો કે બધાય છે તો સથવારે હાયલા જાય. પછી આપણે નવરા હતા ને રવિવાર હતો તે બધાય હાયલા ગયા. અને હજી તો ઉપલેટાની બારોબાર નીકળાય નથી ત્યાં તો હું તો થાકી રહી હાવ. તો ફાઇનલી અમે ઉપલેટાની બારોબાર નીકળી ગયા અને આ જુઓ, એક રસ્તો રાજકોટ જાય છે અને એક રસ્તો પોરબંદર. જેને જે રસ્તે જવું હોય એ પકડી જ લ્યો. અને વચમાં ઈસરાનું પણ પાટિયું આવ્યું હતું, જેને ઈસરા જવું હોય એ રસ્તો પકડી લ્યો. પછી થોડેક આગળ હાલતા જય વડવારા નામની એક હોટલ આવી હતી, ત્યાંથી પછી થોડો ઘણો નાસ્તો લીધો, કેમ કે સવારમાં નાસ્તો કર્યા વગરના નીકળ્યા હતા એટલે ભૂખ પણ લાગી ગઈ હતી. પછી નાસ્તાના જબલા લઈને અમે નીકળી ગયા અને થોડેક આગળ આવતા આ જગ્યા હતી જ્યાં બેસવા લાયક હતું. ઓહો, એમ તો પવન લાગે હો બેઠા એટલે તો. ઓમ પવન હે, આમ હાલીએ ને એટલે વાંધો નથી થતો, તો ગરમી જેવું થાય. વિડીયો ઉતાર લે. સવાર સવારમાં સોડા. કોક એમને કોક જોહે ને તો
આમ જો વિડીયામાં જોવો કે અમને તો ખાય.
એમને કોક જોહે ને તો કે અત્યારમાં સોડા પીએ ટાઢા પોરમાં, કે આ બધાને છટકી ગયો હું માણે ચા પીએ, આપણે સોડા પીએ અત્યારમાં. એ માઝા. પછી અમે ત્યાં બેસીને નાસ્તો કરી લીધો અને નાસ્તામાં બહુ જાજુ કાંઈ નહોતું લીધું, કેમ કે બહુ જાજુ ખવાઈ જાય તો પછી હાલી ન હગીએ, એટલે ગાંઠિયા કે એવું કાંઈ તો નહોતું ખાધું, વેફર ને સોડા ને એવું જ લઈ લીધું. પછી નાસ્તો કરીને પાંચ દસ મિનિટ આરામ કર્યો અને પછી નીકળી ગયા. અને મારાથી માઝા ખૂટી નહોતી એટલે મેં પછી ભેગી લઈ લીધી, હું કહું રસ્તામાં પીવાઈ જાય. એટલે ઈસરા તો આમ હે ને, ને ગણન જવું હોય તો આમ, ને નીલાખાઈ જવું હોય તો આમ.
અચંગજડિયા જવું હોય, પોરબંદર જવું હોય, બધું આ બાજુ.
હમ આ આપણે એટલે હજી અહીંથી હજી એટલું જ છે, એટલે એટલું જ તો તો હજી આપણે સાડા નવ જેવું થઈ જાય, સાડા નવ દસ જેવું.
સાડા નવ તો થઈ જ છે.
પછી હું બધું પૂછતી આવતી હતી, કેમ કે આ બાજુ હું ક્યારે આવી નથી એટલે મને કઈ રસ્તાની ખબર નહોતી, એટલે પૂછી પૂછીને ગંધ કાઢી લીધી. હાલ હવે બે કિલોમીટર રહ્યું વરજાંજારિયા. ઉપલેટા પાંચ અહીંથી ઉપલેટા પાંચ કિલોમીટર જ, તો આપણે પાંચ કિલોમીટર જ આયેલા. કઈ રીતે આ બધું? પણ ઓમ હતા પાંચ ન્યા. પછી હાલીને હું ફૂલ થાકી ગઈ હતી અને મને તો એમ થયું કે દસ પંદર કિલોમીટર હું હાલી ગઈ છું ને જોયું તા તો પાંચ કિલોમીટર જ હજી હાલ્યા હતા. પછી આગળ હાલ્યા જતા હતા ત્યાં દેખાઈ ગયા ચણિયા બોર, એટલે પછી ઊભા રહી ગયા અને બધાય મીંડા બોર વીણવા. અને તમે વિચારતા હશો કે ચણિયા બોર અત્યારે ક્યાંથી, તો આ વિડીયો મેં શિયાળામાં શૂટ કરેલો હતો, પણ એડિટિંગનો ટાઈમ નહોતો મળ્યો એટલે મેં અત્યારે એડિટિંગ કર્યું છે. એટલે એ ટેન્શન ન લેતા, વિડીયો શિયાળામાં છે એટલે અત્યારે બોર ક્યાંય હશે નહીં, એટલે ખોટા બોર વીણવા ક્યાંય નીકળતા નહીં. શ્રી લાલ બાપુ આશ્રમ ગધેથડ પહોંચ્યા હવે પંદર વીસ મિનિટનો રસ્તો રહ્યો. હવે થોડુંક નજીક આવી ગયું એટલે કંઈક થાકોડો ઉતરી ગયો અને એમ થયું કે હાશ હવે પહોંચવા આવ્યા. પોપટ જો કેસુડા ખાય, વળી નજીક આવે કેસુડા કેવા પાકી ગયા.
એટલે કેસુડાને હુકવીને પાવડર કરતા હશે ને, પલાળી દે પછી, એટલે એનો તો એનો કલર કેમ કરવાનો? ભીને ભીનો ઉપયોગ કરવાનો.
એટલે હું કેમ આવે ને તો એમને પાણીમાં નાખી દે ને
ઓય હા, તો ઈ તો ખરેલા વીણવા પડે ને, જાય રહ્યા ખરેલા, એનો પાવડર થઈ જતો હશે ને.
પછી પાણી એક નાવાનું
હમ આમ જો આમલી અહીંયા જિંદગી, અહીંયા તો અસલ બગીચા જેવું છે.
છે ને. આમ ઓછ ભાઈ આમાં અહીં બેઠી છે.
આમ જો ફૂલ, એમાં પેલા તો જો આવું હે ને કલરિંગ કલરે કલર ના ફૂલ વાવતા ડેલા આગળ બધાય મલ્ટી કલર. આમાં કેટલા ત્રણ ચાર કલર ના થાય ને,
હા, કેવા મસ્ત
લાગે કેવા સરસ. જો અહીંયા ફોટો પાડવા જવો
પાડી લ્યો, પાડી
એમની ડાળખી એની ઉગી જાય, કલમ કરવું પડે કે ડાયરેક્ટ ઉગી જાય?
આમ ભાઈ દેવાનું કાપી એટલે
લાવો બતાવી દો. મામીએ જો ડાળખી લીધી વાવવા. અને શું કહેવાય? કરણ.
કરે.
કરણ આવા પીરાઈ થાય ને.
હા હા, જો ગુલાબી છે.
મામીને પછી રસ્તામાં કરણ દેખાણું હતું એટલે એને વાવવા માટે ડાળખી લઈ લીધી અને ઓલા બે જણા આગળ નીકળી ગયા અને એમાં બેઠા હતા. અમે પણ પછી ત્યાં પહોંચી ગયા. ત્યાં ફોટા ફોટા પાડી લઈ.
ઠંડુ પીવું, ઠંડુ પાણી.
ત્યાં મસ્તીનું ફાર્મ હાઉસ કોકનું હે, ગોપાલ ફાર્મ હાઉસ, શ્રી ગોપાલ, કોક ગોપાલભાઈ નું હે. કા ખાલી એમણે ગોપાલ નામ રાખ્યું હોય. સારું છે જો આમ અંદર બધું મજા આવે એવું રહેવાનું નહીં.
અસલ છે અંદર.
હા
હજી આપણે મોડું થાય નકર તો ત્યાં વાંધો નહીં.
હા, કોકના ફાર્મ હાઉસ માં એમણે જવાય.
એમ પૂછવું પડે ને કે ભાઈ આ તમારું,
હા, પૂછવું પડે એમ નહીં. હું આપણે ફોટો શૂટિંગ માટે આવવું હોય તો ના નહીં પાડતા હોય.
એટલે પૂછવું પડે, ના તો ન પાડે પણ પૂછવું
હા, આ તો એમ કે કોઈની હગાયું થઈ હોય કે એમણે મેં આવી હગી તૈયાર થયા હોય હારા હલામાં તો.
એટલે પણ ખાલી આપણે પૂછવું પડે કે ભાઈ જો નાવાની છે.
આમ સરસ છે જો બધું લોકેશન, સ્વિમિંગ પુલ ને જોરદાર હે ફાર્મ હાઉસ, સારી વ્યવસ્થા હે.
કેવું ચોખ્ખું છે.
આવજો ક્યારેક અહીંયા બધા ફોટા પાડવા, પરમિશન લઈને. જો અહીંયા આ નદીનું પાણી આવતું હોય છે અહીંયા નીચે, આ ચોમાસામાં પાણી ભરાતું હોય છે, જો આમથી આવતું હોય છે. જાજો ઊંચો હો પુલ નહીં. પછી હાલી હાલીને થાક્યા હતા એટલે પંચાયત ઉપાડી હતી કે પુલ ઊંચો હે ને નીચો હે ને આમ હે ને તેમ હે ને. ના મને એમ ચક્કર ન આવે જોવામાં તો, એટલું બધું નીચું નથી.
મને તો એમ ચક્કર આવી જાય બહુ.
કુવામાં ને એમાં જોવું પડે ને, અને કા ત્રણ ચાર માળની બિલ્ડિંગ કે ચડ્યા હોય ને તો ઓલું થાય કે એમ થાય કે ચક્કર જેવું થાય.
આમ છે મને તો આમાં મને તો આમ છે આમ ફરવા.
આમાં કેને બહુ ઊંચાઈથી નીચે જોવામાં ચક્કર આવે છે કમેન્ટ જરૂર કરજો. જો કે કમેન્ટ કરવાથી ચક્કર તો બંધ નહીં થાય, પણ મારા વિડીયોને થોડીક રીચ મળી જાય.
હા, સ્માર્ટ હે.
વરજાંગ ઝારિયા એક કિલોમીટર. મને ધજા હજી નો દેખાણી.
આ દેખાય સામે.
ઠેક હોય. હા હા, ઓલી ઓલી.
સફેદ દેખાય ને?
હા, અને આ ઓલું માતાજી મંદિર કા?
સફેદ દેખાય. માતાજી મંદિર છે.
હા, નદી કઈ નદી હશે આ?
લગભગ વેણું છે.
વેણું
લગભગ હે એટલે કઈ ખબર નથી.
ખબર નહીં. આમ જો બતક હોય હે આમ તો ને.
વેણું નથી.
અરે રે બતકડા.
આજકાલના કેવા તારે આમ જોઈને આ બે બતક જે લાઈનમાં જઈ
હા હા, આ બાજુ પણ થોડું આમ પાણી થોડુંક ઓલું હે, આમ ગટર જેવું.
જીવાય તોય જ બે જણા હે.
આયા બોયડી ઉઈ ગયા આમ જોઈ.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચવા આવ્યા છીએ અને અહીંયા પુલ નીચેથી અહીંયા પગથિયા છે, ત્યાંથી ઉતરીને થોડેક જ હાલતા મંદિર આવી જશે. તો તમે જોઈ શકો છો, અહીંયા મંદિરે પાણીની પણ વ્યવસ્થા છે અને આવી રીતે પુલની નીચે નાનકડું એવું મંદિર છે. પછી અમે મંદિરમાં આવી ગયા અને દર્શન કરીને શ્રીફળ વધારીને થોડીક વાર બેઠા, ત્યાં તો આ મોદકભાઈ આવી ગયા તેડવા.
તેડવા આવ્યો અમને. હે, તેડવા પહોંચી ગયો.
દાંત કાઢ,
હે,
દાંત કાઢ.
અને તમે જોઈ શકો છો, આ મંદિરની અંદર નાનકડો એવો દીવો છે, પણ તોય અખંડ પ્રગટતો જ હોય. અને જો આ રસ્તામાંથી કરણની ડાળખી લીધી હતી, અત્યારે કામ આવી ગયા છે, એના ફૂલ હતા એ અમે મંદિરે ચડાવી દીધા હતા.
અને કીટા તારી બોલાવતો નહીં મને, હામુય નો જોતો મારે, જોતો નહીં મારે હામું.
એ બંધ તો વાદો.
બંધ તો તવા દો પેલા.
હવે હરખો બે જાય જો બસ. હા, લાવી તો હવે જો હરખો અદબ પર લે.
હાલ અહીંયા ફોટો પાડ.
તો પછી અમે નીકળી ગયા. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, Tata.